પારડીમાં અજગર જેવા દેખાતો કોમન સેન્ડ બોઆ સાપે મરઘીનો કર્યો શિકાર. જીવદયા ગ્રુપને જાણ થતાં અલી અંસારીએ પહોંચી કર્યું રેસ્ક્યુ. પારડી શહેરના નૂતનનગર વિસ્તારમાં ડોક્ટર સિદ્ધાર્થ ઠોસરના ઘરની બાજુના ખુલ્લા પ્લોટમાં એક વિશાળ સાપ દેખાયો હતો. આ સાપે મરઘાના બચ્ચાનો શિકાર કર્યો હતો. જે દ્રશ્ય જોઈને ડોક્ટર સિદ્ધાર્થ ઠોસર તાત્કાલિક સતર્ક બન્યા હતા અને તેમને પ્રથમ દ્રષ્ટિએ આ સાપ અજગર જેવો લાગતો હોવાથી ડોક્ટરે તુરંત પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને સંપર્ક કર્યો હતો. આ જાણ મળતા જ અલી અંસારી ઘટના સ્થળે દોડી ગયા હતા અને સાપ અજગર નહીં પરંતુ બિનઝેરી પ્રજાતિનો કોમન સેન્ડ બોઆ સાપ હોવાનું ઓળખ કરી હતી. બોઆ સાપનો દેખાવ અજગર અને રસેલ વાઇપર સાથે સામ્યતા ધરાવે છે, જેના કારણે સામાન્ય લોકો માટે તેની ઓળખ મુશ્કેલ બને છે. અંસારીએ કુશળતાપૂર્વક આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું અને તેને સુરક્ષિત સ્થળે પહોંચાડ્યો હતો.
આજરોજ પારડી બાગની પાછળ નૂતન નગરમાં ડૉક્ટર સિદ્ધાર્થ સર, એમની ઓળખાણની જરૂર નથી, તો એમનો ફોન આવ્યો કે એક અમારા પાર્કિંગ બાજુની જગ્યામાં એક સાપ છે. મેં અહીંયા આવીને જોયું તો એક બોવા પ્રજાતિનો સાપ હતો. એણે એક મરઘીનું બચ્ચું રેસ્ક્યુ કરેલું અને સાહેબ મને બોલાવ્યો. એમ તો શું છે, આજુબાજુ એને મારી નાખે, પણ સાહેબનો આભાર માનું કે સાહેબ બોલાવીને એક સાપનો જીવ બચાવ્યો. અને પારડી તાલુકા, પારડી શહેરમાં જ્યારે પણ સાપ નીકળે, તાત્કાલિક અમારા ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી. બે શબ્દો સાહેબ બોલશે.
અલીભાઈનો ખૂબ ખૂબ આભાર કે આ સાપને જીવતો અ, એનો રેસ્ક્યુ કર્યું છે અને એને જે તે જગ્યાએ પહોંચાડી દેશે. એટલે આપણે બધાને નમ્ર વિનંતી કે અત્યારે હવે આ દિવાળીની સાફ સફાઈ દરમિયાન પણ તમને કોઈ જગ્યાએ જનાવરો નીકળતા દેખાય તો એમનો ગ્રુપનો અ, સંપર્ક સાધવાનો અને જીવ ઉગારવામાં પ્રયત્ન કરશો.